જય માતાજી, જય માતાજી.
અત્યારે કેમ ઘોડા પાસે બહાર ગામ જવું?
હા, બારે બપોર પછી બહાર ગામ જવું છે.
તો આતા તમે આ બહાર ગામ મહેમાન ગતિ કરવા જાઓ તો તમારે તો મોટર ને એવું બધું છે.
હા, મહેમાન ગતિ કરવા જવું છે.
તો
અરે મારી પાસે મોટર ગાડી, મોટર છે, મોટરસાયકલ છે, પણ મને પહેલેથી ઘોડીનો શોખ છે. હું બહાર ગામ જાઉં ને ત્યારે આ ઘોડી લઈને જ જાઉં.
તો બહાર ગામ છે તો આપણે આપણે સંબંધીને કોઈને લગ્નમાં જોતી હોય તો આપો કે ન આપો?
નહીં નહીં નહીં, આ તો મારી માનીતી ઘોડી છે, આ તો હું કોઈને ન આપું.
લે,
છોકરાઓને જે કરવું એ કરે, બાકી મારી ઘોડી કોઈને ન મળે.
હા, તમારા માટે એકલા માટે
મારા માટે સ્પેશિયલ એક જ ઘોડી લઈને જ મારા ગામતરા કરવાના.
ગમે ત્યાં જવું હોય
ગમે ત્યાં જાઉં, આ ઘોડી લઈને જ હું ગામતરા કરું છું.
તો આ તો આને હાટો કઈ રસકો બસકો વાવો,
એટલે આની હાટું તો રસકો, સૈણા, બાજરી નહીં, પણ આને વધારે સૈણા વધારે ભાવે.
બાજરી આપો આને.
હા, ઘોડીને સૈણા અમે ખવડાવી, ટોપરા ખવડાવી.
આતા આતા આના ઘોડીનો કાન છે, આ બે આમ જોઈન્ટ છે ભેગા.
હા હા હા, જોવો ને, પણ કાન જોવો તમે એના અણિયાળા કાન જોવો.
આ ઓરિજિનલ કાઠિયાવાડી ઘોડી, ઓરિજિનલ. હા, આ બે ભેગા થઈ જાય ને આમ આતા, જો આમ ભેગા થઈ જાય ને આતા, વાહ.
હા, ભેગા થઈ જાય, ભેગા થઈ જાય. હા
અને આતા તિલક કેવું આમ સાંડલો કરે એવું વ્હાઈટ તિલક. ઘોડી હારી જાવ, ઘોડી હારી તમે.
હા, વ્હાઈટ તિલક વાળી હો. હા, ઘોડી તો હું રાખું છું, મને ઘોડીનો થોડોક શોખ છે વધારે.
આ એવું છે, ગમે ત્યાં જાઓ આનો સામાન બામાન લગાડવો પડતો છે ને પછી તો.
હો હો હા હા, એ તો નાખવો જ પડે ને.
અને આ તો આ ઘોડી આમ દોડવી હોય તો એક ધારી કેટલાક ગાવ લઈને વૈયા જાવ તમે? મહેમાન ગતિ કેટલી કરો
હું હું પણ એમાં એવું છે કે હું બહુ લાંબા ગામતરા કરતો નથી.
આમ નજીક નજીકમાં?
નજીકના ગામતરા હોય ને, દસ પંદર ગામના, એવા ગામતરા કરી લઉં એમ, ઘોડી લઈને જવાનું.
હા હા હા, તો આ ઘોડીને લઈને જવાનું. પછી માનો કે આપણે ગમે સંબંધીને ગયા હોય તો પછી તો એના ફરજામાં બાંધી એટલે નીન બીન ખવડાવતા હોય ને સંબંધી
હા હા, ત્યાં તો પણ આપણે તો દેહમાં હું બધાની ઘેરે ઘોડિયું તો ઓલા ગમાણ્યું હોય, ગમાણે બાંધી દઈ.
નીન તો, હા, એને બાંધી દેવાય. હા હા
નિર્ણય પણ આપણી ઘરની જ હોય ને, આ બધાને સંબંધીને તો હોય જ.
હા હા,
હું નીણ ખવડાવી દી અને ઘેરેથી નીકળું ને ત્યારે આના કપાસિયા ને એવું બધું ખવડાવી નીકળ્યો હોઉં.
આને વાહ ભાઈ વાહ.
હા, કપાસિયા ખવડાવવું, સૈણા ખવડાવવું,
એટલે પછી ગમે એટલા કિલોમીટર દોડો તો ઠાક ઓછો લાગે ને.
થાક ન લાગે ઘોડીને ગમે એટલી દોડાવવું તોય.
આ તો મેં વાત સાંભળી છે કે આ ઘોડી છે એ કોઈ દી બેહે નહીં કે નહીં?
નહીં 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 નહીં, ઘોડી બે નહીં, નહીં કોઈ દિવસ ઘોડી બે નહીં.
ક્યારેય નહીં
ત્રણ પગે ઊભી રે પણ બેહે નહીં ઘોડી.
ભાઈ, બેહે નહીં,
એનું નામ જ ઘોડી કહેવાય.
ઠાક ન લાગે એને,
ઠાક જ ન લાગે, એ ઠાક ઉતારે એક પગે, એક પગે એનો ઠાક ઉતરી જાય ઘોડીનો.
એક પગે ઉતાર નાખે ગમે એટલા કિલોમીટર હાલી હોય.
ગમે એટલા કિલોમીટર હાલી હોય, એક પગ ઊંચો કરે એટલે એનો ઠાક એને ઉતરી જાય.
હા, અને આ તો આપણે જે પેલાના જે ઇતિહાસો છે એમાં ઘોડાનું બહુ વર્ણન છે હો.
પણ પેલા તો ઘોડા જ હતા ને, ઘોડાથી વાહન તો હતા નહીં, ઘોડાથી ને જ હાલતું બધું,
વાહન બીજું કઈ નહોતું. હા, અને ગમે એવા ઢીંગાણા થતા તે ઘોડા ઉપર બહુ લડાયું થઈ હો ઘોડા ઉપર.
તોય ઘોડા ઉપર જ લડાઈઓ પણ થયું. એ વખતે શિવાજી, મહારાણા પ્રતાપ, એની પાસે તો નામસીન ઘોડીઓ હતી.
હા,
સ્વામિનારાયણ ભગવાન પાસે પણ ઘોડી હતી.
જોગીદાસ ખુમાણ
આ જોગીદાસ કુમાર, આ બધા ઘોડીઓ લઈને જ આટા મારતા એમ.
અને એ બધા અમર થઈ ગયા ને હારો હાર ઘોડી અમર થઈ ગયો,
હા, હારો હાર ઘોડી પણ અમર થઈ ગઈ.
કારણ કે સવાલ જ નથી ને. આનું યોગદાન તો બહુ મોટું રહ્યું ને,
એટલે મોટા મોટું યોગદાન છે આનું.
કેમ કે અત્યારે માનો કે ગમે એટલું દોડાવવું હોય ને ગમે એવા આ જો આપણે મોટરસાયકલ હોય અને આપણે મોટર હોય તો એને આમ રોડની જરૂર પડે.
હા હા હા
હા, રોડ સારો હોય તો જ હાલે. અને આને તો ગમે એને ખેતરમાં નાખી દો તો બહ બહાટે હાલી જાય ને.
અરે બ બટે જો હું તમને એક વાત કહું કે મોટરસાયકલ બગડી હોય ને તો એને આપણે ખંભે નાખવી પડે, પણ આ અમારી ઘોડી કોઈ દી બગડે નહીં, એને અમારે ખંભે ન નાખવી પડે, ઈ અમને ખંભે નાખે,
હા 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 એ આપણને વાહ ભાઈ વાહ, આ તો ખૂબ સરસ વાત કરી છે કે મોટર અથવા આપણે ફોર વ્હીલ એ આપણે બહાર ગામ જતા હોય ને બગડી હોય ને તો એને આપણે ગેરેજે ઢવડીને લઈ જવી પડે. અને આને કદાચ ઘાયલ થઈ ગઈ હોય ને ઘોડી પગેથી તો એ આપણને માથે બિહારીને જ્યાં જવું ને પુગાડી દે, ભલે ધીમે ધીમે પણ પુગાડી દે.
પુગાડી દે, પુગાડી આપે, આપણે પુગાડવા પડે મોટરસાયકલ, અને આ આપણે પુગાડે.
અને ઓલાને આપણે પુગાડવું પડે અને આ આપણને પુગાડી દે, ભલે એને તકલીફ થઈ હોય. અરે વાહ, આ તો બહુ સારી વાત કરી છે. એટલે આ ઘોડીનું આપણી માટે મોટા મોટું યોગદાન છે અને સાચી વાત છે. અને આ વિડીયોને તમારે લાઇક કરી દેવાનો છે, આ વિડીયોને શેર કરી દેવાનો છે અને આ પેજને ફોલો ન કર્યું તો જરૂર ફોલો કરી દેવાનો છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ ને જય માતાજી. આતા.
જય માતાજી, જય માતાજી.